ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા સભાખંડ ખાતે પ્રમુખ વિભૂતિ યાદવની અધ્યક્ષતામાં મળી હતી, જેના પ્રારંભ સાથે જ વિપક્ષ દ્વારા ભરૂચની પ્રજાને કનડતા અને હાલ સળગતા એવા ત્રણ મુદ્દા રોડ પરના ખાડા, રખડતા ઢોર તેમજ ડમ્પિંગ સાઇટના વિવાદના મુદ્દે ચર્ચાની માંગણી કરતા શાસક અને વિપક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર દલીલોથી વાતાવરણ ગરમાયું હતું. સમગ્ર મામલે પાલિકા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે ભરૂચ પ્રત્યેનો લગાવ દર્શાવી શાસક પક્ષના સભ્યોને ધેર્યા હતા. વિપક્ષી સભ્યોએ શહેરના રોડ પર ટૂંક જ સમયમાં ખાડા પડવા બાબતે કોન્ટ્રાક્ટરોને છાવરવાનો આક્ષેપ કરી કાર્યવાહી કરવા ઉગ્ર માંગ કરી હતી. આ ઉપરાંત હાલમાં વિવાદિત ડમ્પિંગ સાઇટના મુદ્દે સાયખા ખાતે ફાળવવામાં આવેલ જમીન પર શા માટે કામગીરી નથી કરાઈ તેમ કહી હવેના આયોજન અંગે પ્રશ્નો કરતા શાસક પક્ષ દ્વારા હાલ આ મુદ્દે જીપીસીબીની મંજૂરી અંતિમ તબક્કામાં હોવાનું જણાવી મામલો થાળે પાડ્યો હતો. તો શહેરના રોડ પર રખડતા ઢોરોના મુદ્દે પાલિકાની કામગીરી માત્ર કોઈ બનાવ બને ત્યારે કરાતી હોવાનો આક્ષેપ કરતા પ્રમુખે વરસાદના કારણે ઢોરોને પકડવાનું બંધ હતું, જે હવે પુનઃ ચાલુ કરાશે તેવી ખાતરી આપતા એજન્ડા પરની મુખ્ય ચર્ચા થઈ શકી હતી. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે ભવ્ય ભરૂચને ભાજપના શાસકોએ ભાંગી નાખ્યો હોવાનો આક્ષેપ કરી ભાજપના કારણે પ્રજાજનોને હાડમારી પડી રહી હોવાનું કહી શાસકો બચાવની સ્થિતિમાં આવી ગયા હોવાનું જણાવ્યું હતું. તો બીજી તરફ ભરૂચ પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવે રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યો સાથે ભરૂચને સુંદર બનાવવા સૌને સાથે રાખવાનું પણ કહ્યું હતું. તો ડમ્પિંગ સાઇટનું હાલ હંગામી ધોરણે કામ ચાલી રહ્યું હોય, જેથી આગામી દિવસોમાં આ પ્રશ્નનું પણ નિરાકરણ આવી જશે તેમ જણાવ્યું હતું. પોણા ત્રણ કલાકની મેરેથોન બની રહેલ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષના આક્રમક સામે શાસક પક્ષની કોઈ તૈયારી ન હોવાનું લાગી રહ્યું હતું.
એક ખખડધજ રોડ રસ્તા, એક ગંદકીનું સામ્રાજ્ય, એક રખડતા ઢોર. ભરૂચમાં ત્રણ ખ જે રીતે કહે છે લોકો કે ત્રણ ખ ભરૂચમાં હાલ બહુ ફેમસ થઈ ના લોકો ખૂબ ગંભીર પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા છે. ભરૂચ શહેરની મારી પ્રજા જંગી ટેક્સ ભરે છે. આપણે જાણીએ છીએ જંગી ટેક્સ લોકો ભરે છે, સમયસર લોકો ટેક્સ ભરે છે ભરવાવાળા, તો પણ અનેક સમસ્યાઓ એમની સામે સામનો કરવો પડે છે. એક ખખડધજ રોડ રસ્તા, એક ગંદકીનું સામ્રાજ્ય, એક રખડતા ઢોર. ભરૂચમાં ત્રણ ખ જે રીતે કહે છે લોકો કે ત્રણ ખ ભરૂચમાં હાલ બહુ ફેમસ થઈ ના લોકો ખૂબ ગંભીર પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા છે. ભરૂચ શહેરની મારી પ્રજા જંગી ટેક્સ ભરે છે. આપણે જાણીએ છીએ જંગી ટેક્સ લોકો ભરે છે, સમયસર લોકો ટેક્સ ભરે છે ભરવાવાળા, તો પણ અનેક સમસ્યાઓ એમની સામે સામનો કરવો પડે છે.